શું તમારી પાસે નોકરી નથી? તો ચિંતા ના કરો, અમે છીએ ને. આવું કોઈ તમને કહે તો નોકરીની લાલચમાં આવી ન જતા, કારણ કે તમારી પાસેથી પૈસા પડાવશે. આવી જ રીતે છેતરપિંડી આચરતું એક ફ્રોડ દંપતી ઝડપાયું છે.
નોકરી કોને નથી જોઈતી? નોકરીનું નામ સાંભળી ભલભલા લોકો રાજી થઈ જાય છે. એમાંય જ્યારે વાત અમદાવાદ મહાનગરપાલિકામાં નોકરીની વાત થાય તો પછી વાત શું કરવાની? શહેર ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં ઊભું રહેલું આ દંપતી આવી જ લાલચ આપી લોકોને છેતરવાનું કામ કરતું હતું. છેતરપિંડીની ફૂલ સ્પીડે ભાગતી આ ગાડી પર પોલીસે બ્રેક લગાવી દીધી છે. અમદાવાદમાં નોકરીના નામે લાખોનો ચૂનો, છેતરપિંડી કરનાર ભેજાબાજ દંપતી જેલ હવાલે. AMCમાં નોકરીના નામે રૂપિયા 82 લાખની છેતરપિંડી. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નોકરીની લાલચ આપી દંપતીએ છેતરપિંડી કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે તપાસ કરતી ક્રાઇમ બ્રાન્ચની ટીમે ધર્મેન્દ્ર વિઠ્ઠલપરા અને અમીષા વિઠ્ઠલપરા નામના બંટી બબલીની ધરપકડ કરી છે. આરોપીઓએ કુલ 82 લાખથી વધુની છેતરપિંડી કર્યાનું સામે આવ્યું છે. એ બાબતે દંપતીની પૂછપરછ કરવામાં આવી રહી છે.
બંને આરોપી પાસેથી અત્યારે બોગસ રબર સ્ટેમ્પ, આવા નોકરી વાંછુક યુવાનો યુવતીઓ પાસે ભરાવવામાં આવતા ફોર્મની નકલો, તદુપરાંત અન્ય કેટલાક દસ્તાવેજો તથા આરોપીના આઈડી પુરાવા અને મોબાઈલ ફોન કબજે કરવામાં આવેલા છે. આરોપીઓના દિન 3ના નામદાર કોર્ટ દ્વારા પોલીસ કસ્ટડી રિમાન્ડ મંજૂર કરવામાં આવેલા છે. સદર ગુનાના કામે અત્યાર સુધી પોલીસ તપાસ દરમિયાન કુલ 12 ભોગ બનનાર પોલીસ તપાસમાં સામે આવેલ છે અને છેતરપિંડીની રકમ 82 લાખ ઉપરાંતની છે.
ધોરણ 12 પાસ દંપતી છેતરપિંડીમાં માહિર. વિશ્વાસ કેળવી ખેલતા છેતરપિંડીનો ખેલ. બંટી બબલી છેલ્લા 3 વર્ષથી નોકરી ઈચ્છુક યુવક અને યુવતીઓને કોર્પોરેશનના હેડ ઓફિસર તરીકે ઓળખ આપતા હતા. ઠગ દંપતીએ ફરિયાદી મહિલાને AMCમાં નોકરી અપાવવા માટે શરૂઆતમાં 5,50,000 લીધા હતા. ત્યારબાદ ફરીથી રૂપિયા 1 લાખથી વધુની રકમ લીધી હતી. એ પછી સેનેટરી ઇન્સ્પેક્ટર તરીકે નોકરીની લાલચ આપી હતી. ત્યારબાદ વધુ ઉંમરના કારણે એ નોકરી નહીં મળે એમ કહી અન્ય ડિપાર્ટમેન્ટમાં નોકરી માટે બીજા 1.90 લાખ માંગ્યા હતા. પૈસા લીધા બાદ ખોટા સહી સિક્કાવાળો અપોઇન્ટમેન્ટ લેટર પણ મોકલી આપ્યો હતો. બાદમાં અન્ય 3 લોકો સાથે ટ્રેનિંગમાં મોકલી સર્વેની કામગીરી સોંપી હતી.
ગૂગલ પે મારફતે 3 પગાર ચૂકવી વિશ્વાસ જીત્યો, ત્યારબાદ ઊંચા હોદ્દા પર નોકરીનું કહી વધુ રૂપિયા પડાવ્યા. એમ ફરિયાદી પાસેથી કુલ 21,74,000 રૂપિયા પડાવ્યા હતા. આ સિવાય અન્ય 8 લોકોને પણ નોકરીની લાલચ અપાઈ અને અલગ અલગ બહાના બતાવી રૂપિયા પડાવવામાં આવ્યા હતા. 9 લોકો પાસેથી કુલ 82 લાખથી વધુ રૂપિયા લઈ છેતરપિંડી કરી હતી.
ત્યારથી આજ દિન સુધી નાસતા ફરતા હતા, જેમની બગોદરા ખાતેથી લાવીને અત્રે પૂછપરછ કરીને અટકાયત, સદર ગુનાના કામે અટકાયત કરવામાં આવેલી છે. આરોપીની પૂછપરછમાં એવું જાણવા મળેલ છે કે આરોપી ધર્મેન્દ્રભાઈ દ્વારા પોતાના મોબાઈલમાં લેટર પેડ નામની એક એપ્લિકેશન બનાવવામાં આવેલી હતી, જે એપ્લિકેશનના માધ્યમથી તેઓ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના બોગસ લેટર પેડ પર આ રીતેના જે ફરિયાદી જેવા ભોગ બનનાર છે, જે નોકરી વાંછુક લોકો છે, તેમને ખોટા લેટર પેડ બનાવી હિમાંશુ શુક્લા નામના હોદ્દાથી લેટર પેડ ઇસ્યુ કરતા હતા અને જેમ જેમ ભોગ બનનારના પૈસા આવે એ પ્રમાણે જેટલા ભોગ બનનાર હોય એમને પોતાના QR કોડથી પગાર પણ ચૂકવતા હતા અને ખોટી રીતે નોકરી લાગી ગયેલ છે એ બાબતના પ્રમાણપત્રો આપીને ક્યાંક ક્યાંક ફિલ્ડમાં નોકરી પણ કરાવેલ હોય એવું અત્યાર સુધીની તપાસ દરમિયાન ધ્યાનમાં આવેલું છે.
લોકોને ઠગનાર આરોપી દંપતીની પૂછપરછમાં હાલ તો 9 લોકોના જ નામ બહાર આવ્યા છે, પરંતુ જે રીતે બંટી બબલીની જોડી લોકો સાથે છેતરપિંડી કરતી હતી તેના પરથી ઘણા લોકો છેતરપિંડીનો ભોગ બન્યા હોવાનું અનુમાન છે. Arpit Darji, Gujarat first, Ahmedabad.